હલો મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો કે આપણે બે ત્રણ દિવસ પહેલાં આંકડાનો બોળો નાખેલો. તો જુઓ મિત્રો, અત્યારે આ બોળો આવી રીતનો પચાસ ટકા જેટલો ઓગળી ગયો છે ને ઓગળવા માંડ્યો. હવે હરવે હરવે આની અંદર કંઈ જ પણ રહેશે નહીં. આ બધા પાંદ હવે ઓગળવા માંડ્યા. જો હાવ પોચા પડી ગયા હે. પાંચ દિવસ થયા, પાંચ દિવસ બીજા રાખશું એટલે બધું જ ઓગળી કમ્પ્લીટ થઈ જશે. આ દાડીના કટકા આ પણ હવે ઓગળવા માંડ્યા છે મિત્રો. કલર પણ ફરી ગયો છે, એકદમ લીલા કલર જેવું દ્રાવણ બની ગયું. જુઓ, અને રોજ સવાર સાંજ થોડું થોડું આવી રીતે હલાવીશી. હજી પાંચ દિવસ આવી રીતે હલાવશું એટલે કમ્પ્લીટ બની જશે. હવે પાંચ દિવસ પછી હું તમને આ જ બેરલની અંદર બતાવીશ કે કેવું થયું. અત્યારે આટલા સ્ટેજ ઉપર આ પોગી ગયું, જોઈ લ્યો.